વલસાડથી પંદર કિલોમીટર અને ચીખલીથી વીસ કિલોમીટરના અંતરે આવેલું ઊંટડી ગામ એક પૌરાણિક મહત્વ ધરાવતું સ્થાન છે. ગામના મધ્યમાં એક વિશાળ તળાવ આવેલું છે, જેના ચારેય બાજુ પાંચ સ્વયંભૂ શિવલિંગ અને એક પ્રાચીન શ્રી સિંધવે માતાનું મંદિર આવેલું છે. કહેવાય છે કે દિવાળીના અમાસના દિવસે માતાજી પ્રગટ થયા હતા. દિવાળીનો દિવસ માતાજીના પ્રાગટ્ય દિવસ તરીકે માનવામાં આવે છે, એટલે કે દર વર્ષે અહીં પૌરાણિક મેળો યોજાય છે. સાંજે મહાઆરતીનું આયોજન થાય છે અને બપોરે મહાપ્રસાદ વિતરણ કરવામાં આવે છે. અહીં માન્યતા છે કે નવરાત્રી દરમિયાન માતાજી ગરબા રમવા આવે છે અને આખા ગામની પરિક્રમા કરે છે. આ દિવસોમાં અનેક ભક્તો માતાજીના દિવ્ય દર્શન કરવા માટે અહીં એકત્ર થાય છે. નવરાત્રીનું પર્વ અહીં વિશેષ ભવ્યતા અને ઉત્સાહભેર ઉજવવામાં આવે છે.
એક અનોખી ચમત્કારિક ઘટના એવી પણ સંભળાય છે કે ગામના લોકોએ માતાજી માટે નવું નાનું મંદિર બનાવ્યું, પરંતુ માતાજીએ પોતાનું સ્થાન પીપળાના ઝાડની નીચે જ રાખ્યું. આજ સુધી માતાજીની મૂર્તિ પીપળાના ઝાડ નીચે જ જોવા મળે છે અને ઝાડનું શિખર ખુલ્લું જ રહે છે. એક પ્રસંગે જ્યારે કોઈએ પીપળાના ઝાડની એક ડાળીને કાપવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે ઝાડમાંથી લોહીની ધારા નીકળી હતી અને તાત્કાલિક આસપાસના ઘરોમાં આગ પણ લાગી હતી. અહીં માતાજીને વિશેષ ફૂલની વારી તેમજ છપ્પન ભોગ તેમજ સિંદૂર અને દેશી ઘીનો વાઘો કરવામાં આવે છે. ગામના લોકો તેમને પોતાની કુળદેવી તરીકે પૂજે છે અને કોઈપણ શુભ પ્રસંગ પહેલા માતાજીના દર્શન કરવા અહીં આવે છે.